જામનગર શહેરના વોર્ડ નંબર 11માં આવેલ લાલવાડી વિસ્તારમાં 1000 હેક્ટર જગ્યામાં 38 વિવિધ વૃક્ષોની પ્રજાતિઓના 10,000થી પણ વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું, જે વન કવચનું લોકાર્પણ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે કરવામાં આવ્યું હતું. વન કવચ લોકાર્પણ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ઉપરાંત ધારાસભ્ય દિવેશ અકબરી તેમજ મહાનગરપાલિકાના પદાધિકારીઓ, શહેર જિલ્લા ભાજપ પ્રમુખ, મનપા કમિશનર અને નગરસેવકો તથા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જામનગર મહાનગરપાલિકાના ટીપીનો એક પ્લોટ જમીન છે, એમાં 1 હેક્ટર જગ્યામાં એક વન કવચ નિર્માણ થયું છે, એનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ વન કવચમાં 38 પ્રજાતિના વૃક્ષો, લગભગ 10,000 કરતાં વધારે વૃક્ષોનું વાવેતર થયું. મિયાવાકી પદ્ધતિથી આ વાવેતર કરવામાં આવે છે, એટલે એકદમ નજીક નજીક જે વૃક્ષો વાવવામાં આવે છે અને એને અલગ અલગ પ્રકારનું જે જ્યારે વાવેતરના સમયે જ જે રીતે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, એના કારણે આપ જોઈ શકીએ, આપણે જોઈએ છીએ કે દોઢ વર્ષમાં આ વન કવચ છે એ એક મોટું જંગલ બની જાય એ પ્રકારનું ગ્રોથ એનો છે. અને આ રીતના રાજ્યમાં અનેક સ્થળો ઉપર આપણે વન કવચના વન વિભાગ દ્વારા વાવેતર કરવામાં આવે છે. આ એક નવું મોડલ છે. 2023માં 85 જગ્યાએ ગુજરાતમાં આ વન કવચનું નિર્માણ થયું ને 112 જેટલા 24માં, અને આ વર્ષે એના કરતાં ડબલ ટાર્ગેટ આપ્યો છે. એટલે અલગ અલગ જગ્યાએ આજના સમયમાં ગ્લોબલ વોર્મિંગમાં જે વધારેમાં વધારે પ્લાન્ટેશન કરવા માટે અને ખૂબ ઝડપથી એનો ગ્રોથ થાય એવી એક નવી પદ્ધતિથી વન વિભાગ આ પ્રકારની વન વિભાગની સામાજિક વનીકરણના માધ્યમથી નગરપાલિકા, મહાનગરપાલિકાઓમાં પણ આવા અર્બન ફોરેસ્ટો બને એના માટે જ્યાં જગ્યા હોય ત્યાં આ રીતના વન કવચનું તૈયાર કરવામાં આવે છે. તો આજે જામનગરને આ લાલવાડી વિસ્તારમાં 11 નંબરના વોર્ડમાં આ એક ખૂબ સરસ રીતે વન કવચ છે એ તૈયાર કરવામાં આવ્યું છે. આપણા અહીંના સ્થાનિક ધારાસભ્યશ્રીઓ, મહાનગરપાલિકાના હોદ્દેદારો, કમિશનર, અમારા વન વિભાગના અધિકારીઓ અહીં ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ સરસ રીતે આ વન કવચનું લોકાર્પણનો કાર્યક્રમ હમણાં સંપન્ન થયો છે. Thank you.